Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ પસાભાઈ પાર્કની ગટરના પાણી ઉભરાતા કફોડી હાલત જોવા મળી છે. વડોદરા શહેરના પોશ એરિયા ગણાતો પસાભાઈ પાર્કમાં ગટર પાણી ઉભરાતા પસાભાઈ પાર્કના લોકોની હાલત કફોડી બની ગઈ છે. ગત વર્ષે પસાભાઈ પાર્કમાં આ જ હાલત હતી અને આ વર્ષે થોડા જ વરસાદમાં ગટરનું દુર્ગંધ મારતું પાણી ભરાઈ જતા પશા પાર્કના સ્થાનિકોની હાલત કફોડી જોવા મળી હતી. પસાભાઈ પાર્કના સ્થાનિકોએ વડોદરા મહાનગરપાલિકા સામે રોષ વ્યક્ત કર્યો અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આવી પરિસ્થિતિમાં રહેવું પડે છે. ત્રણ દિવસ ગટરના પાણી ઉતરવાનું નામ નથી લઈ રહ્યું, જેથી રોગચાળો ફાટી નીકળે તો તેનો જવાબદાર વ્યક્તિ વડોદરા મહાનગરપાલિકા ગણાશે. સિનિયર સિટીઝનોને ઘણો મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગટરના પાણી ઉભરાતા પસાભાઈ પાર્કના સ્થાનિકોની હાલત કફોડી જોવા મળી હતી. ત્યારે સ્થાનિકોએ જણાવ્યું હતું કે જો કે આ ગટરના પાણીનો નિકાલ નહીં આવે તો આગામી સમયમાં ઇલેક્શન આવી રહ્યું છે, ત્યારે વોટનો બહિષ્કાર કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. તંત્ર પાસે એક જ માંગ છે કે વહેલામાં વહેલી તકે આ ગટરના પાણીનો નિકાલ કરવામાં આવે.
આ પશાભાઈ પાર્ક છે, એમાં તમે જોઈ શકો છો કે ત્રણ દિવસથી અમે કેવી હાલતમાં રહીએ છીએ. પાણી જરા પણ ઓછું થતું, કોઈ જાતની અહીંયા આગળ કોર્પોરેશનવાળા જોવા પણ નથી આવતા અને અમે ઘરની બહાર પણ નથી નીકળી શકતા. આ ત્રણ દિવસે આવું ને આવું પાણી રહ્યું છે. હવે કેવી રીતે અમે રહી શકીએ, તમે વિચાર કરો.
અ, ગયા વર્ષે પણ આ
ગયા વર્ષે પણ આ જ હાલત હતી અને અમે પંદર દિવસ એવી રીતે કાઢ્યા હતા કે અમે ઘરની બહાર પણ નહોતા નીકળી શકતા. હવે કંઈક કરો બહુ સારું, કારણ કે અમે હવે રહી શકીએ એવી રીતે નથી અહીંયા.
અ, તમે સિનિયર સિટીઝન છો, તમે આવો
અમારે સિનિયર સિટીઝન, અમે સિનિયર સિટીઝન અહીંયા કેટલા બધા રહીએ છીએ, એ ઘરની બહાર પણ નથી નીકળી શકતા. તો કોર્પોરેશનવાળાને કહેવું કે ભાઈ, તમે જરાક તો તકલીફ અમારી દૂર કરો.
શું કહેશો કોર્પોરેશનને, શું કહેશો?
કોર્પોરેશનવાળા આવે તો સારું અને અમને મદદ કરે તો સારું, આ પાણી કાઢી નાખે તો.
તંત્રને આ રજૂઆત છે કે આ પ્રશ્ન જે છે દરેક વખત દરેક વર્ષનો છે. અત્યારે બુધવારથી જે વરસાદ પડેલો છે, પાણી જે છે એનું લેવલ ધીરે ધીરે દિવસે ને દિવસે વધતું જાય છે, ઘટવાને બદલે. આ પ્રશ્ન કાયમીના માટે સોલ્યુશન નીકળે એનું એવું જવાબદાર તંત્રને અમે રજૂઆત કરીએ છીએ. પાણી જે છે હવે વાસ મારે છે, એ ગટરનું પાણી ભેગું થાય છે, પીવાના પાણીમાં પણ વાસ આવે છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર રહેતા લોકો જે છે એના ઘરમાં પાણી ઘૂસી ગયેલા છે. એટલે તંત્ર આ પ્રશ્નને ગંભીરતાથી લઈ અને આ પ્રશ્ન આ આ જે પાણી ભરાવાની સમસ્યા છે એને ગંભીરતાથી લઈ અને એનું કાયમી સોલ્યુશન કાઢે. કેમ કે અત્યારે પાણી નિકાલ કરવા માટેનો કોઈ રસ્તો નથી. કોઈ પણ જગ્યાએથી પાણી કાઢે તો પાછું આવીને ભરાઈ જાય છે. એટલે વરસાદ થોડોક પડે છે અને પાણી વધારે ભરાય છે એવું અહીંયા થાય છે અને સ્થાનિકો હાલાકી ભોગવે છે. તો એવી
આ ગટરના પાણીનું બેક મારવાથી લોકોને પ્રોબ્લેમ થાય છે, રોગચાળો ફાટી નીકળે, એનો જવાબદાર વ્યક્તિ કોણ?
જવાબદાર વ્યક્તિ એકમાત્ર તંત્ર છે, કેમ કે આમાં રોગચાળો ફેલાશે. તંત્ર પોતે એમ કહે છે કે આસપાસ પાણી ના ભરાવા દો. હવે તંત્રના વાકે જ અહીંયા પાણી આટલા દિવસથી ભરાઈ રહ્યું ભરાયેલું રહ્યું છે, તો રોગચાળો ફેલાવાની શક્યતા પૂરેપૂરી છે. એટલે તંત્રને આપણે રજૂઆત કરીએ છીએ કે તાત્કાલિક આનું જે છે સોલ્યુશન કાઢે, ટેમ્પરરી સોલ્યુશન નહીં પણ પરમેનન્ટ સોલ્યુશન કાઢે.
ગયા વર્ષે પણ આ સ્થિતિ હતી.
હા, ગયા વખતે પણ આ સ્થિતિ હતી, આ વખતે પણ આ સ્થિતિ, એમાં કોઈ ફેરફાર નથી. હાલાકી વધારે પડી રહી છે, સ્થાનિકો બહુ હેરાન થઈ રહ્યા છે. ખાવા પીવાની વસ્તુઓ લેવા જવા માટે પણ એને બહુ હાલાકી ભોગવી પડે ભોગવવી પડે છે.
આગામી સમયમાં ઇલેક્શન આવી રહ્યું છે, તો શું વોટ આપશો?
હવે વોટ આપવા માટે એવું છે, જો તંત્ર જે છે સોલ્યુશન કાઢશે આનું, અને તંત્રને એવું લાગે છે કે આપણે આ જે છે સ્થાનિકોના પ્રશ્ન, વોટ જે છે એ બે નંબરની વસ્તુ છે, પ્રશ્નો હલ કરવા અત્યારે હાલમાં તંત્રમાં અત્યારે સત્તામાં છે તો એમની જવાબદારી છે કે આપણે આ સોલ્યુશન કાઢીએ. લોકોએ રજૂઆત એક વર્ષથી કરે છે, સ્થાનિકો પોતાના લેવલે કરે છે, ઇન્ડિવિજ્યુઅલ લેવલે કરે છે, સોસાયટી વતી પણ કરે છે, તંત્રને બધી ખબર છે, પણ આ વસ્તુ સોલ્યુશન હજી સુધી નીકળતું નથી.
આની માટે તમે રજૂઆત કરી હતી કોઈને?
એના માટેથી આપણે રજૂઆત કરીએ છીએ હજી પણ, કે રજૂઆત સિવાય બીજું કંઈ નથી કરી શકતા. સત્તા સત્તા જેમની પાસે છે એમને આ સોલ્યુશન કાઢવાનો અધિકાર છે, કરવાનો અધિકાર છે, તો એ બધું કરી શકે છે.
આવી સ્થિતિમાં સિનિયર સિટીઝનને જો કોઈ પ્રોબ્લેમ થાય ને એમ્બ્યુલન્સ આવી હોય તો પણ જગ્યા નથી, એમ્બ્યુલન્સ આવે એવી.
સિનિયર સિનિયર કોઈ જગ્યાએથી અત્યારે આવવાની જગ્યા નથી, રિક્ષા પણ આવી શકતી નથી, એટલે રિક્ષા અંદર આવેલી છે એ પણ બંધ કરીને ધક્કા મારીને બહાર કાઢે છે.
બંધ થઈ જાય છે રિક્ષા.
તો આવી પરિસ્થિતિમાં તમે જે કહો છો એમ્બ્યુલન્સ આવવાની વસ્તુ જે છે એ બહુ દૂરની વાત થઈ ગઈ છે. એટલે બસ પ્રશ્નો જે છે કોઈ પણ મોટા વ્યક્તિઓ છે, નાના બાળકો છે, બધાને પ્રશ્નો પડી રહ્યા છે. મોટા વ્યક્તિઓને ખાસ કરીને દવા લેવાની હોય છે, કોઈ બહાર જવાનું હોય છે, કામ કરવાનું હોય છે, દવાખાને જવાનું હોય છે, તો એના માટે આ આ તંત્ર જે છે આ બધા પ્રશ્નોને ધ્યાનમાં લે, કોઈ વસ્તુ જે છે ગંભીરતાથી નથી લેતા, એટલા માટેથી આ બધું થઈ રહ્યું છે.
તંત્ર પાસે શું આશા રાખો?
તંત્ર પાસે આશા રાખીએ છીએ કે તાત્કાલિક આ પ્રશ્નનો નિવેડો કાઢે અને આ પાણી ભરાયેલું છે એથી વધારે ખરાબ હાલત ન થાય એ ધ્યાનમાં લઈ અને તાત્કાલિક પાણીનો નિકાલ કરે, એ રજૂઆત છે.